એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રથયાત્રા પહેલા છ જુલાઈએ રાહુલ ગાંધી આવશે ગુજરાત. રથયાત્રા અગાઉ રાહુલ ગાંધી ગુજરાત આવશે. આજે જ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે સંકેત પણ આપ્યા હતા. છ જુલાઈએ રાહુલ ગાંધીનો અમદાવાદનો કાર્યક્રમ છે. રથયાત્રા પહેલા છ જુલાઈના રોજ રાહુલ ગાંધી આવવાના છે અને સૂત્રો મુજબ જાણકારી મળી છે તે મુજબ જગન્નાથ મંદિરમાં રાહુલ ગાંધી દર્શન પણ કરી શકે છે. રાજીવ ગાંધી ભવનમાં રાહુલ ગાંધી બેઠક પણ કરશે. સૂત્રો પાસેથી આ જાણકારી પ્રાપ્ત થઈ છે. અલગ અલગ જે દુર્ઘટના સર્જાઈ ગુજરાતમાં, તક્ષશિલા અગ્નિકાંડ છે, હમણાં વડોદરા બોટ દુર્ઘટના સર્જાઈ, મોરબીમાં દુર્ઘટના સર્જાઈ, રાજકોટમાં હમણાં અગ્નિકાંડ થયો અને આ જે દુર્ઘટનાના પીડિતો છે, મૃતકોના પરિવારજનો છે, તેમની સાથે રાહુલ ગાંધી મુલાકાત કરી શકે છે. સત્તાવાર કાર્યક્રમ શું રહેશે તે થોડી જ વારમાં જાણકારી પ્રાપ્ત થશે, પણ હાલ સૂત્રો મુજબ જાણવા મળ્યું છે કે રાજીવ ગાંધી ભવનમાં રાહુલ ગાંધી બેઠક કરવાના છે. કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ સાથે, નેતાઓ સાથે બેઠક પણ કરશે. રાહુલ ગાંધી જગન્નાથ મંદિરે જવાના છે, કેમ કે સાત જુલાઈએ છે અષાઢી બીજ અને રથયાત્રાનો એ દિવસ પવિત્ર દિવસ, અને એક જ દિવસ પહેલા શનિવારના રોજ રાહુલ ગાંધી ગુજરાત આવવાના છે, અમદાવાદ આવવાના છે, એટલે જગન્નાથજીના આશીર્વાદ લેવા માટે રાહુલ ગાંધી પહોંચશે.
મેં રાહુલ ગાંધીજીને વિનંતી કરી છે કે તમારા બબ્બર શેર કોંગ્રેસના કાર્યકર્તાઓએ મર્દાનગી દેખાડી છે. તાળું મારીને ઓફિસને ભાગી નહોતા ગયા. એ થઈ શકે કે ભાજપવાળા આવવાના છે ને, તાળું મારીને ભાગી જાય. આવી ના મર્દાનગી કોંગ્રેસનો કાર્યકર ન બતાવે, મારો નેતા ન બતાવે. અભિનંદન આપું છું. મેં કહ્યું છે રાહુલ ગાંધીને કે આપ આવો, આપના બબ્બર શેરને કાર્યકર્તાઓને મળો. મને વિશ્વાસ છે કે વહેલામાં વહેલી તકે રાહુલ ગાંધીજી પણ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયની મુલાકાત લઈ અને કાર્યકર્તાઓમાં કાર્યકર્તાઓને મળશે.